નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આપણે આજના તમામ સમાચાર વિશેની વાત કરીશું. મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચાર વિશે વાત કરીશું અને આજના તાજા ખેડૂત સમાચારને મુખ્ય ખેડૂત સમાચાર વિશેની પણ વાત કરીશું. આજની નવી યોજનાઓ વિશે પણ મિત્રો વાત કરીશું. જો એની પહેલાં તમે આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલ પર ન હોય તો યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો મારા આવનારા નવા વીડિયો સૌથી પહેલાં તમે જોઈ શકો. ત્યારબાદ મિત્રો જો તમે પણ ગાય રાખો છો તો આ સમાચાર મિત્રો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો ગાય સહાય યોજના બે હજાર ચોવીસની જાહેરાત મિત્રો ખેડૂતો માટે ખૂબ જ રાહતદાયક છે. આ યોજના હેઠળ મિત્રો રાજ્યના દરેક ખેડૂતોને દર મહિને મિત્રો તેમની દરેક ગાય માટે મિત્રો નવસો રૂપિયાની નાણાકીય સહાય મિત્રો આપવામાં આવે છે, જે વાર્ષિક ધોરણે મિત્રો દસ હજાર આઠસો રૂપિયા થાય છે. આ સહાય મિત્રો ગાયના ખોરાક ખર્ચામાં મિત્રો મદદ કરવા માટે રચાયેલ છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો ખેડૂતોએ ગુજરાત રાજ્યના હોવા જોઈએ, તેમની મિત્રો પોતાની જમીન જોઈએ અથવા તો મિત્રો ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. આ યોજના હેઠળ મિત્રો દરેક ખેડૂતોને વધુમાં વધુ મિત્રો ચાર ગાયો માટે મિત્રો સહાય આપવામાં આવે છે. જો મિત્રો કોઈ ખેડૂતો પાસે વધુ ગાય છે તો એમને સહાય નહીં મળે, માત્ર મિત્રો ચાર ગાયો માટે જ સહાય આપવામાં આવશે. અને આના માટે મિત્રો તમારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવું પડશે. અને આના વિશે જો મિત્રો તમે વધુ જાણકારી મેળવવા માંગતા હોય તો આપણી નીચે મિત્રો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો, અમે તેના ઉપર જરૂરથી વિડીયો બનાવીશું. ત્યારબાદ રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે. ઘણા લોકો નકલી રેશન કાર્ડ બનાવી અને મફતમાં ખાંડ સામગ્રી મેળવી લે છે. હાલમાં જે ભારત સરકાર દ્વારા મિત્રો આવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સરકારે મિત્રો રેશન કાર્ડ ધારકોને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીનો સમય આપ્યો છે અને તાત્કાલિક ધોરણે મિત્રો ઈ કેવાયસી કરાવવા માટે કહ્યું છે. સરકાર દ્વારા જારી કરાયેલા આદેશમાં લાભ લઈને છેતરપિંડી કરનારા સક્રિય થઈ ગયા છે. રેશન કાર્ડની ઈ કેવાયસી પૂરી કરવા માટે મિત્રો ફોન પર લિંક મોકલવામાં આવે છે અને તેના દ્વારા મિત્રો અત્યારે ઘણા લોકો સાથે મિત્રો ઈ કેવાયસીના નામે અત્યારે છેતરપિંડી કરવામાં આવી રહી છે. ભારત સરકારે મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની સમય મર્યાદા નક્કી કરી છે અને બધા રેશન કાર્ડ ધારકોને આદેશ આપ્યો છે કે તેઓ જલ્દીથી જલ્દી તેમની ઈ કેવાયસી કરાવી લે. જો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ઈ કેવાયસી પૂરી નહીં કરાવો તો તમારું મિત્રો રેશન કાર્ડ રદ કરી શકાય છે. કોઈ પણ મિત્રો અત્યારે તમને વ્યક્તિ ફોન કોલ કરી અને કોઈ લિંક મોકલે અને તમને તેની ઉપર ક્લિક કરવાનું કહે તો મિત્રો તમે આવું બિલકુલ કરતા નહીં, કારણ કે મિત્રો આના આની સાથે જ તમારી સાથે મિત્રો ફ્રોડ પણ થઈ શકે છે. અત્યારે મિત્રો ઈ કેવાયસીના નામે મિત્રો ઘણા બધા ફ્રોડ પણ થઈ રહ્યા છે.
તમે મિત્રો આવા ઝાંસામાં પડતા નહીં અને જો તમે તમારું ઈ કેવાયસી કરાવ્યું નથી તો મિત્રો તમે તમારું જલ્દી જ ઈ કેવાયસી કરાવી લેજો, કારણ કે મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ પછી તમારું રેશન કાર્ડ રદ પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો સુરતના મિત્રો માંગરોળના સવા પાટિયા પાસે ટ્રિપલ અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં મિત્રો ઉભેલા ટ્રેક્ટરની પાછળ મિત્રો ટ્રક અને મિત્રો ટ્રકની પાછળ આઈસર ટેમ્પો અથડાયો હતો. આ ઘટનામાં મિત્રો બે લોકોના મોત થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. માહિતી મુજબ મિત્રો સુરત જિલ્લામાં કોસંબા પોલીસ મથકની હદમાં મિત્રો સાવા પાટિયા નજીક મિત્રો અકસ્માત સર્જાયો હતો, જેમાં ઉભેલા ટ્રેક્ટરની પાછળ મિત્રો ટ્રક અથડાયો હતો. આ સમયે મિત્રો ટ્રકની પાછળ આવી રહેલી જીઈબી ટ્રાન્સપોર્ટ ભરેલી મિત્રો આઈસર ટેમ્પો પણ અથડાયો હતો, જેના કારણે મિત્રો એક ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. ત્યારબાદ નવેમ્બર મહિનો પૂરો થવા જઈ રહ્યો છે ત્યારે ઠંડીએ પણ પોતાનું જોર પકડી લીધું છે. ગુજરાતમાં દિવસે ને દિવસે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. રાજ્યમાં તાપમાન ગગડી રહ્યું છે. ગુજરાતમાં તેર ડિગ્રી સુધીનું તાપમાન પહોંચી ગયું છે. આગામીના દિવસોમાં દસ ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની શક્યતાઓ હવામાન વિભાગે પણ સેવી છે. અત્યારે ગુજરાતમાં તેર ડિગ્રીથી લઈને ચોવીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી વચ્ચે લઘુત્તમ તાપમાન નોંધાયું છે. નલિયા ગુજરાતનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. નલિયામાં તેર ડિગ્રી તાપમાન ગુજરાતનું સૌથી ઠંડુ શહેર છે. ગુજરાતમાં કડકતી ઠંડી પડવાનું શરૂ થઈ ગઈ છે. તાપમાન પણ દિવસે ને દિવસે ઘટી રહ્યું છે. ગુજરાતમાં તાપમાનની વાત કરીએ તો રાજ્યમાં ગુજરાતમાં તેર ડિગ્રીથી લઈને ચોવીસ ડિગ્રી વચ્ચે તાપમાન લઘુત્તમ નોંધાયું છે. નલિયા તેર ડિગ્રી લઘુત્તમ તાપમાન છે અને આ ગુજરાતની સૌથી વધુ ઠંડુ શહેર બન્યું છે. ત્યારબાદ રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનામાંથી બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી છે. ગુજરાતની અંદર મિત્રો જે ખેડૂતો ભાઈઓ પાત્રતા ના ધરાવતા હોવા છતાં પણ મિત્રો ખોટી રીતે લાભ લઈ રહ્યા હતા તેવા તમામ ખેડૂતો ભાઈઓના મિત્રો પીએમ કિસાન યોજનામાંથી મિત્રો યોજનામાંથી મિત્રો બાદ કરવામાં આવ્યા છે. ગુજરાત સરકારે મિત્રો જણાવ્યું હતું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાંથી બે લાખ બાસઠ હજાર પચાસ ખેડૂતોની બાદબાકી કરવામાં આવી છે. જે ખેડૂતો ભાઈ મિત્રો ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોવા છતાં પણ મિત્રો લાભ લેતા હતા, અથવા તો મિત્રો અમુક ખેડૂત ભાઈઓ પતિ પત્ની બંને લાભ લેતા હતા, તો અમુક ખેડૂતો મિત્રો એવા હતા કે જેમને મિત્રો પેન્શન મળતું હોવા છતાં પણ મિત્રો લાભ લેતા હતા. અને મિત્રો તમામ ખેડૂતો મિત્રોને ના નામ મિત્રો પીએમ કિસાન યોજનામાંથી બાદ કરવામાં આવ્યા છે, જેઓ મિત્રો ખોટી રીતે લાભ લેતા હતા. ખેડૂતોના મિત્રો તેમજ મરણ થઈ ગયું હોવા છતાં પણ મિત્રો ખેડૂતોના નામ યોજનામાં રદ કરવામાં આવ્યા છે. અને આવી રીતે મિત્રો હવે ગુજરાતની અંદર બે પોઈન્ટ પાંચ લાખથી વધારે ખેડૂત ભાઈઓના નામ છે એ મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો છે એમાંથી મિત્રો નામ રદ કરવામાં આવ્યા છે.
જ્યારે મિત્રો ખેતીવાડી વિભાગના જણાવ્યા પ્રમાણે મિત્રો છેલ્લા અઢારમા હપ્તામાં રાજ્યના સુડતાલીસ લાખ પચાસ હજાર પાંચસો ખાતેદાર ખેડૂતોને યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો અમદાવાદ રાજકોટના નાગરિકો માટે ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદ રાજકોટ હાઈવે પર મિત્રો ચાર નવા ટોલ નાકા બનવા જઈ રહ્યા છે. વાહન ચાલકોના મિત્રો ખિસ્સા ખાલી થશે. બસો એક કિલોમીટર હાઈવે પર મિત્રો નવા ચાર ટોલ નાકા બનશે. આ હાઈવે મિત્રો સિક્લેશન બનાવ્યા હોવાના કારણે મિત્રો કેટલાક ટોલ નાકા બંધ થશે અને અન્ય નવા ટોલ નાકા શરૂ થવાના છે. એક એપ્રિલ બે હજાર પચીસથી મિત્રો કાર્યરત થવાની શક્યતાઓ. નવા ચાર ટોલ નાકા પર વાહન ચાલકોએ ટેક્સ ભરવો પડશે. ચારે ટોલ નાકાનું બાંધકામ મિત્રો અત્યારે અંતિમ તબક્કામાં છે. એક એપ્રિલ બે હજાર પચીસથી નવા ટોલ નાકા કાર્યરત થવાની શક્યતા છે. ટોલ નાકા માટે મિત્રો રોડ મકાન વિભાગે નાણાં પંચને દરખાસ્ત મોકલી છે. બાવળા પાસેના ભાયલા ગામ પાસેથી મિત્રો ટોલ નાકું ઊભું કરવામાં આવ્યું છે. બગોદરા લીંબડી વચ્ચે મિત્રો ટોકડાવાળા ગામ પાસે ટોલ નાકું બનાવવામાં આવ્યું છે. ત્યારબાદ અલીગઢમાં ગઢ મોડી રાત્રે ટ્રક અને બસ વચ્ચે ટક્કરથી ગંભીર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં પાંચ મુસાફરોના મોત થયા છે, જ્યારે અન્ય પંદર મુસાફરો ઘાયલ થયા હોવાના સામે આવ્યા છે. યમુના એક્સપ્રેસ વે નંબર છપ્પન પર એક ડબલ ડેકર ખાનગી બસ બિયર બોટલના ભંગારથી ભરેલી ટ્રક પાછળથી અથડાઈ હતી. ટ્રક સાથે અથડાતા બસનો ચક્કર ઘાણ નીકળી ગયો હતો. અકસ્માતમાં મૃત પામેલાઓમાં પાંચ મહિનાનું બાળક હોવાનું પણ સામે આવ્યું છે અને બીજું એક મહિલા અને ત્રણ પુરુષોનો સમાવેશ થાય છે. મુસાફરોથી ભરેલી ડબલ ડેકર બસ ખાનગી દિલ્હીથી આઝમગઢ જઈ રહી હતી. અકસ્માત બાદ મૃતદેહ બસની અંદર ફસાયેલા લોકો જ બસના પતરા કાપીને બહાર કાઢવામાં આવ્યા હતા અને તમામ મૃતદેહોને પતરા કાપીને બહાર કાઢવામાં આવ્યા હતા. આમાં અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે, જ્યારે પંદરથી વધુ લોકો ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદના ખેડૂત સમાચાર વિશેની વાત કરીએ તો રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી છે. અત્યાર સુધી ટેકાના ભાવે રૂપિયા સો કરોડથી પણ વધુ રૂપિયાની મગફળીની ખરીદી કરી છે. રાજ્ય સરકારે ચાર હજાર પાંચસો સત્યાસી ખેડૂતો પાસેથી ચૌદ હજાર છસો ને સત્તર મેટ્રિક ટન ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી હતી. ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે ત્રણ પોઈન્ટ બોતેર લાખ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. રાજ્ય સરકાર રૂપિયા છ હજાર સાતસો ને ત્યાસી પ્રતિ ક્વિન્ટલના ભાવે મગફળી ખરીદી હતી. કૃષિ મંત્રી વિગત આપતા જણાવ્યું હતું કે સાબરકાંઠાના હિંમતનગર પાસેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગામી તારીખ અગિયાર નવેમ્બરના રોજે એક સાથે રાજ્યભરના એકસો સાહીઠથી વધુ ખરીદ કેન્દ્રો ખાતે મગફળીના ટેકાના ભાવે ખરીદવાનો શુભારંભ કરાવ્યો હતો. ટેકાના ભાવે મગફળીનું વેચાણ કરવા માટે અત્યાર સુધી રાજ્યના કુલ ત્રણ લાખ બોતેર હજારથી વધુ ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી છે. નોંધણી કરાવેલા તમામ ખેડૂતો પાસેથી એક હજાર ત્રણસો ને છપ્પન પ્રતિમણના ભાવે પૂરતા પ્રમાણમાં મગફળીની ખરીદી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, એકવીસ તારીખના રોજે ખાન તેલની બજારમાં ભાવ સતત ઘટી રહ્યા છે. પામ તેલ, સિંગ તેલ, કપાસિયા તેલના ભાવમાં ઘટ જોવા મળી રહી છે. આગામીના દિવસોમાં સિંગ તેલ લૂઝમાં વેચવાલી વધશે તો હજુ પણ ભાવ ઘટે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. સિંગ તેલની બજારો તૂટી રહી હોવાથી આજે પણ રૂપિયા પંદરનો ઘટાડો જોવા મળ્યો છે. તેલના ભાવો ઉપર એક નજર કરીએ તો આજે સિંગ તેલના રૂપિયા પચીસો પાંચથી પચીસો પંચાવન ચાલી રહ્યા છે, જ્યારે કપાસિયા તેલના ભાવ રૂપિયા બાવીસોથી બાવીસો પચાસ ચાલી રહ્યા છે, જ્યારે પામેલ તેલના ભાવ એકવીસો દસથી એકવીસો પંદર ચાલી રહ્યા છે. પામાલિયમ તેલમાં મિત્રો પચાસ અને સિંગ તેલ કપાસિયા તેલમાં રૂપિયા પંદર પંદરનો ઘટાડો થયો છે. ખાન તેલની બજારમાં ભાવ સતત તૂટી રહ્યા છે. સિંગ તેલના ભાવ હવે ગમે ત્યાં રૂપિયા ચૌદસોની સપાટીએ આવે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારબાદ ખેડૂત માટે આ સારા સમાચાર સામે આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતોને રવિ મોસમમાં પાક વાવેતર માટે પૂરક સિંચાઈ પાણી અને પીવાના હેતુસર પાણીની સુવિધા પૂરી પાડવા નર્મદાનું કુલ ત્રીસ હજાર પાંચસો ચાર એમએસજી એફટી ટીમ પાણી ફાળવાનો નિર્ણય કર્યો છે. જે અંતર્ગત ઉત્તર ગુજરાત વિસ્તાર માટે સોળ હજાર છસો સાડત્રીસ એમસી ફીટ તથા સૌરાષ્ટ્ર વિસ્તાર માટે તેર હજાર આઠસો ને સડસઠ એમસી ફીટ નર્મદાનું પાણી તારીખ પંદર માર્ચ બે હજાર પચીસ સુધીના સમયગાળા માટે ફાળવવામાં આવશે તેવી જાહેરાત કરી છે. સૌની યોજનાથી સૌરાષ્ટ્ર વિસ્તારના બસો તેતાલીસ તળાવો અને અઢારસો વીસ ચેક ડેમ થકી અંદાજે સાઠ હજાર એકર ખેતીલાયક વિસ્તારને સિંચાઈનો લાભ મળશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ ભારત સરકાર દ્વારા નવી નવી યોજનાઓ શરૂ કરવામાં આવતી હોય છે. થોડા સમય પહેલા પ્રધાનમંત્રી મોદીએ સૂર્યઘર યોજનાનો પ્રારંભ કર્યો હતો. સૂર્ય યોજનાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે પીએમ મોદીએ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ કરી છે. આ યોજના સાથે સરકારનો વીજળી પર થતા ખર્ચમાં ઘટાડો થવાનો પણ ફાયદો છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો મફત વીજળી છે. સોલાર પેનલના કારણે વીજળીનું બિલ ઘટશે અથવા બિલકુલ નહીં આવે. આ યોજના હેઠળ ઘરોમાં સોલાર પેનલ લગાવવા માટે ચાલીસ ટકા સુધીની સબસિડી પણ આપવામાં આવી રહી છે. આ યોજનાનો હેતુ એક કરોડ પરિવારોને લાભ આપવાનો છે અને સરકારને દર વર્ષે વીજળીના ખર્ચમાં પંચોતેર હજાર કરોડ રૂપિયાની બચત કરવાનો છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમને જે નીચે જે ઈમેલ દેખાય છે, જ્યાં જઈને તમારું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, ત્યાં જઈને મિત્રો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. અને મિત્રો એમાં પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો મિત્રો તમને ચાલીસ ટકા સુધીની સબસિડી પણ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, તમે પણ રાશન કાર્ડમાં દર મહિને સરકારની સસ્તી અથવા તો મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વના છે. કેન્દ્ર સરકારે મોટી કાર્યવાહી કરતા મિત્રો દેશભરમાંથી પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડ રદ કર્યા છે અને આમાં મિત્રો એવા પણ રાશન કાર્ડ સામેલ છે જેમને મિત્રો પોતાનું ઈ કેવાયસી કર્યું નથી, એમના પણ મિત્રો રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા છે. આ માહિતી ખાદ્ય મંત્રાલય દ્વારા મિત્રો આપવામાં આવી છે. કેન્દ્રીય ખાદ્ય મંત્રાલય દ્વારા મિત્રો આપવામાં આવેલી માહિતીમાં જણાવવામાં આવ્યું હતું કે સરકારના મોટા પાયે ડિજિટલાઇઝેશનના પ્રયાસોથી કુલ એંશી પોઈન્ટ છ કરોડ લાભાર્થીઓને સેવા આપતી પીડીએસ સિસ્ટમમાંથી ઘણા ફેરફાર સાથે સિસ્ટમમાં સુધારો કરી અને આધાર દ્વારા અને ઇલેક્ટ્રોનિક રીતે ઈ કેવાયસી સિસ્ટમની વેરિફિકેશન કરી અને કુલ પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડને રદ કરવામાં આવ્યા છે.